જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાગ્યા 9:30 થયા હે અને મારે જાઉં ભણવા અને બાકી જો બધા બેઠા.
બધો બેઠો હે.
જય શ્રી કૃષ્ણ. હાલો, મોડા મોડા વારીએ આવ્યા હતા ને હુઈ ગયા હતા ને ઉઠી પરવારા તૈયાર થયા હતા.
હા.
જય શ્રી કૃષ્ણ. બેનબા ભણવા જાય છે.
હા, હાલો, અમારે તો હવે નવરાત્રી ચાલુ થઈ ગયા એટલે કાંઈ એમ હાંજે ગરબીમાં જવાનું. અને અમારા સ્કૂટીમાં હે ને લાઇટ ચાલુ નથી થતી.
કે આજ કે
દાદા સ્કૂટી નથી લઈ જાય.
હું મૂકી જાય ચડી જાય તો.
ના ના ના,
આ બધા તો હારું ગમે. હા,
ચાર ત્રણ
એમ ના હાલે.
બેન ને હે ને ઈ કે આજ લાઈટ નહીં બરે ને.
વાર આમ તો ત્રણ વાર તો દાદા ને ત્રણ ચાર વાર ઓહણ દેવા ગઈ તો ના આવે તો તમારે તેડવા જ આવી જોઈએ. છોકરી આગળ વહેલું જવું જોઈએ.
હા, બેન કે સ્કૂટી લાઈટ ને હમી નહીં થઈ જાય ને કે હું આગળ બધી ટેરી લઈ.
હા, તે હું હાથે આજ બત્તી ટેરીને જાય.
હાથી બધી ટેરીને જાજે, ફાનો ટેરીને જાજે, ગરબો આગળ ગોળ મૂકી લેજે અંબા માનો, તે પ્રકાશ પડતું જાય.
હાચી નો હું દાડા આજ બત્તી રાખીને જાય, જો કઈ ફિટ નહીં કરી દે ને તો.
તે હું થઈ ગયું બેન કુટીમાં?
ઓલી લાઈટ નથી હાલતી.
ઓ.
ખંભારે જવા દો ને કરી દે. બાપુ ગયા નાવા હતા.
જવા દે ને. બાપુ જાય છે અમે આજ ખંભારે.
રામ રામ. સવારના 9:30 થયા હે અને વીડિયો બેને ચાલુ કરી દીધો હે.
હા,
જાવું હે આજે અમારે બેને ગામ. અને પાણી વારીને છે ને અમે 4 વાગે આવ્યા હું.
ચાર અહીંયા પૂઈ ગયા હતા, 4:30માં કંઈક વાર હતા.
હા, એ પાવાનો તો એ પાય અને આવ્યા.
એને ખાસ કામથી બાર ખંભાળીએ જવું હે અને મારે હે ને મામી થઈ અને લાડવા દેવા જવું હે.
ખંભારીએ જવાનું, એને લાડવા દેવા જવાના હે.
હા,
અને મારે જવું હે ખંભારી. હું અને પરબત કાકા જાય હે અને અરસીભાઈ આવવાના હે માંથી અડવાના થઈ, એટલે થોડુંક કામ હે એટલે જાય હે. પરબત કાકા આવી ગયા અને આવીને પરબારો ચા લઈ લીધો અમારો.
વિદેશ જવાનું.
વિદેશ જવું, ઇઝરાયલની ખેતી શીખવા જાવ.
ટેકનોલોજી ખેતી.
હા, ઇઝરાયલની ખેતી શીખવા જાવ.
બકાલું કરવાનું થાય.
ચા નાખો.
નાખો નાખો. હાલો, ચા પાણી પી લીધા અને હવે નીકળી ખંભાળીએ જવું છે પરબત કાકાની ગાડીમાં. અહીંથી હું પરબત કાકા જાય છે, ત્યાંથી હર્ષિભાઈ આવે છે. થોડું કાગળિયાનું કામ છે તો એમ જવું હોય. કેમણા ગયા પરબત કાકા?
હાલો ખંભાળીએ આવી ગયા ને પરબત કાકાને મોટર મૂકવાની હતી, એ મોટરને મૂકવા એ દુકાને ગયા ને અમારે હર્ષિભાઈને ગાડીમાં હે ને થોડુંક ચાવીનું રિમોટનું કામ હતું, તો અમે અહીંયા એ કરાવવા આવ્યા હે. અને એ થઈ ગયું હે, ખાલી નોર્મલ રિમોટમાં પ્રોબ્લેમ હતો એ થઈ ગયું. પરબત કાકા એને મોટર ખેડૂને શું હોય એ જોઈ ને મોટર, એટલે મોટર ભરી ગઈ હતી, એ દુકાને ઉતારવા ગયા. હાલો હવે હે ને ખંભારિયામાં જાય હે, કાગળિયાનું કામ હે ને એ કરવા. અમારા કાગળિયાનું કામ પતાવી થઈ ગયું હે અને હવે જાય છે પેટ પૂજા કરવા ખાવા હોટલ અતિથિમાં. આપણે ટ્રેક્ટર લેવા આવ્યા, જોવા આવ્યા તેથી અહીંયા હાટું કરવા આવ્યા તેથી આવ્યા હતા અને લેવા આવ્યા તેથી અહીંયા જ આવ્યા હતા અને આજે પાછા અહીંયા જ આવ્યા.
ભાઈ જ બેઠો, હું આ વસ્તુ આ બાજુ એ લોકો તો ગુજરાતી ઉઠે બેઠા ઉઠે નહીં મારે એટલે જાજા પસંદ થઈ ગયા. એમાં એટલે હું ભાઈ કઈ ને હા બસ તમે કીધું ને પાપડ આવી ગયો. હું તો વીઆઈપી હોટલમાં છોકરા ભેગા આવી જવાય જવાય નહીં. હવે ઇંગ્લિશમાં લખેલો હોય
વાંચતા તો આવડે નહીં કે.
આવડે નહીં. પછી હાલો વાંધો નહીં, કઈ હાલ્યા રાખે. હવે શું ખાવું એ કયો ને, હું તમારી રીતે લઈ આવો. પછી એની રીતે લેવા તમે ખાઈ લીધું.
એટલે આપણે હે ને ખાવાનું આવી ગયું હે, એટલે હવે બપોરા કરી લઈ. હે હું કેવું તમારે કઈ કેવું હોય તો કયો. હાલો દાયરે બપોરા કરવા, બીજું તો શું કહીએ.
હાલો બપોરા કરવા.
હા
એ શાક મગાવવું એ અમને કઈ ખબર પડતી નથી.
ભાઈ એ રોગો આ તો વીડીએમ કીએ, બાકી મારા જેટલા ભણો લે બધી અંગ્રેજી ફૂલ પાવર આવડે.
હા ઢેફા ખોટા ભાઈ ચમચી લઈ લેજો.
ટેપા ભાંગતા ભાંગતા અહીંયા આવી ગયા એવું. ખાઈ લીધું અને ખાવાની મજા આવી ગઈ અને માથે મુખવાસ ખાઈ લીધો અને ડબલ મજા આવી ગઈ.
વીડિયો બ્લોક કરી દીધો.
આમાં લેવા જ છો તમે જે શબ્દ બોલો એ બધો. હું હે ને વિડીયો બનાવતો હતો ને ત્યાં બધા ભાઈઓ હસતા હતા, એને ખબર નથી મારી ચેનલ છે ને. પછી આગળ પૂછે કે હું ચેનલનું નામ છે, મેં કીધું આ ચેનલનું નામ છે, હાલો આગળ સબસ્ક્રાઈબ કરી લઈ ગયો. કરી લેવાનો સબસ્ક્રાઈબ. laxmankhuti vlog નામ છે, કરી લેજો. Like Share subscribe નું કહી દો. હા હાલા ખંભારિયામાં કાકડિયાનું કામ હતું ને બીજું બાપુ હારું હે ને ઘડિયાળ લેવાની હતી, એને બંધ થઈ ગઈ એટલે ઘડિયાળ વગર કે હાલે નહીં. આપણે ઓલે બત્તી લીધી હતી ને એ જો આ દુકાનેથી લીધી હતી. તમે વિડીયામાં જોયો હે, પાણી વાળવા હારું બત્તી લીધી હતી ને ત્યારે હું દુકાનનું નામ તમને કહું, જારી રાજ ઇલેક્ટ્રિક છે ને, ત્યાંથી જ બત્તી લીધી હતી. એટલે કોઈને લેવી હોય ને અહીંયા તપા કરજો. ખંભારીથી આવતા રહ્યા અને ઘેર ચા પાણી પી અને મહેમાન નહીં ખંભારીથી હર્ષિભાઈને અહીંયા હોટેલ લેતા આવ્યા. જવા નહોતું એને અડવાણે અને કહ્યું હાલો આજે અમારા મહેમાન થાવ. ઘેરથી ચા પાણી પી અને હવે આવ્યા ધારી ઘુમરો મારવા. ધારીની માંડવી છે ને હવે માથલું છે ને એમાં તવા પડે, હુકાય છે. અહીંયા હેઠું હજી બહુ એવું કંઈ હુકાતું નથી. એ ઉમણું વાં હુકાય માથે. એટલે હવે પાણી ચાલુ કરવું. જો જો તવા તવા પડે છે, જ્યાં જ્યાં કારી દેખાય ને એ તવા પડે. એ આમાં હજી બહુ નથી હુકાતી, પણ કડા કડા હુકાય છે. ને આપણે અહીંયા 22 નંબર છે ધારીએ બધી. અને આમાં ફૂંગીના છોટા હે જો 22 નંબરમાં. જારીયા વેતે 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 બહુ એ નહીં, એમ કંઈ ખાસ આટલી બધી હાવ દેખાય એવી નહીં, પણ છોટું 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 જ્યાં હુકલ છોટા દેખાય એ બધા ફૂંગી છે. તાજું પાણી ગયું હોય તો હલવા પડે ઉખેડવા.
ભલે તૂટી પડે તો આપણે જેવું હોય છે ને.
તૂટી હતા નહીં, પાટલામાં તૂટી જાય.
એ બધી જોવાય. રજી તો ગઈ સાલ જેવી જ છે, તો કઈ ફેર દેખાય.
દેખાય એવી જ છે પરવા જેવી,
જા આ ફૂગી છે,
આ ફૂંગી છે કેવી જાળું આવી ગયું. હવે આ એક પાણી નહીં, આ બધું ભરાઈ જાય.
પણ હજી કણમાં નથી પૂગી.
ભરાઈ જાય ભરાઈ જાય.
હે ઈ થાય નહીં.
આ એક કઈ થવા જ નથી, આની વાત જોઈજે, પણ આ ન થાય છે, આ ન થાય છે, બીબડા કે નહીં થાય.
આ તો હવે નહીં થાય ને, આ ધોરા હે એ તો.
પણ ઈ થાવા વાળું એક પાણી થઈ ગયા, ભલે જી થાવું હોય.
ને અમુક ફોલવા છે ને છેડાના એકલિયા થાય, એકલિયા થઈ ગયા છે.
હા, આ એકલિયા થઈ જાય. જો
એક પણ હાવ રેડી.
એક પાણીમાં આ તો ભરાઈ ગયા પૂરેપૂરા.
હાલો રમેશ બાપુ એ અમારી વાટ જોતા હતા. સીતારામ બાપુ, સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. મજામાં?
ઓહો એકદમ મજામાં.
તો બસ વાડીએ ગયા તો?
સીતારામ બેન.
વાહ.
હા ઘુમરો મારો ધારી એ આવે.
હા, ક્યાં બાપુ? શું છે?
આજ છે બીજું નોરતું. બેન થઈ ગઈ છે તૈયાર રમવા જવા.
હા,
નહીં કાલ અમે પાણી વાળું હોઈએ ને તો કઈ આવી જ હોય.
કાલ તો વહેલી આવતી રહી હતી, બહુ કઈ હતું નહીં પેલું.
એટલે આવતી પહેલો દી હતો ને એટલે આજ બીજો દી છે, આજ પાછું જાય.
હા, સ્કૂટી લઈ,
અને અમારે તો આજે વેરું નહીં આવે, મહેમાન છે એટલે. હે સ્કૂટી લઈને જાવ, સ્કૂટી લઈને.
સ્કૂટી લઈ.
કાલ બેન પડી ગઈ, એની સ્કૂટી ગઈ હતી.
હા, બેનપણી ભેગી ગઈ હતી. હું લઈને જતી હતી તો ડાયરેક્ટ એમ આવી કે હે ને ઓલે.
સ્કૂટીમાં એક પ્રોબ્લેમ છે, લાઇટ નથી થતી, ચા હલી જાય.
હા, લાઈટ આમ થાય થાય પણ ક્યાંક થડકો આવે ને તો વળી જાય.
હા તો હલી જાય, બંધ થઈ જાય.
હા,
એટલે આજે જુગાડ કર્યો, બત્તી બત્તી બાંધી આગળ
બીજી બાંધવી હે, એ તમે બાંધી દેજો.
બીજી બાજુ બાદ દે હાલો.
હા, એ તમે
હાલો, આજ તો હવાની આવી નહીં હો વિડીયોમાં. અને વ્યારા કરી લીધા. જો આવીને મહેમાન હતા એટલે મોડું થઈ ગયું. પછી ચા બનાવી લીધો ને ત્યાં શાક રોટલાનું મોડું થઈ ગયું. શાક રોટલા બનાવી લીધા અને બધું કામકાજ કરી લીધું ને ખાઈ પી લીધું. પછી ઠામણા વિસરી અને પછી જ વિડીયોમાં આવી. કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. એમાં હમણાં થોડુંક એ ભીડ પડે બરોબર. શાક રોટલાનો ને વ્યારા ટાઈમ હોય ને ત્યાં જ બેનને તૈયાર કરવાની ને એને જવાની ને એ બધી ટાઈમ હોય. એટલે વહેલું જો રોટલા વહેલા ના ઘડી મુકાય તો હાલે થોડુંક વહેલા ઘર મૂકી તો. અને બેનને તૈયાર થઈને પછી ઉકલે નહીં બેહું, એટલે બેનને વહેલી તૈયાર ના કરી મુકાય. હમણાં થોડાક દી ભીડ રહે, બેનને જવાનું હોય એટલાથી. એ ઘેર હોય તો ત્યાં ના રે, કે ગયા હોય તો વળી. અને આવ્યા મોડા, અમે બહુ વહેલા નથી આવ્યા. ચા કરીને પરબાર શાક રોટલા બનાવ્યા. ત્યાં ત્યાં લગભગ આ કંઈક ભીડમાં મહેમાન આગળ બેઠા હશે, મને વિડીયાનું ઉહાણે નહોતું. અને હું હે ને મસ્તીના ફૂલડા, બીજા બી ફૂલના બી, બીજા ઘણા હાજર ડારું ફૂલનું બધું મલકનું હામોરેથી લઈ આવી. હું કાલ બધું વાવવાનું હે, આજ વાવું કે અટાણે તો હવે સાંજે ના, જો કે મારે વાવી જ દેવા હતા પણ વેરું ના આવ્યું, હવે કાલ વાવે.
ઉધાર તો જો આમાં હવારે સવારે બધું કરવું પડતું હોય ને એ ન કરવું પડે.
એવું તો હર્ષિભાઈ ધારી ન લેવાય કે ભૂમિની અંદર કે જ્યાં પાણી જ નથી એવું આપણે ધારે થોડું લેવાય.
નથી એવું ધારી કેમ લેવું એમ?
આપણા કરમમાં હોય તો જડે.
તો આપણે બાપ કહેતા હતા ને 60 વર્ષ ત્યાં ગોતતા હતા.
એ તો ઊંચું હોય એ પાણી ઊંચું, ધાર હોય એ ઊંચું હોય જ પાણી.
અમારે ત્યાં હાજડિયારી ગામ છે મુંબઈની બાજુ, પોતાની 100 વીઘા જગ્યા અને એક 20 વીઘાના કટકામાં 70 બર ખૂટે ગાડી ઘરની, પાણી પીવાનું પાણી ન થાય. તો કે થોડું ખેતર કવ મોટું હતું કે આ એવું ખેતર આપણે વેચી નાખ્યું કે આ નથી થતું. વેચવાની માલિક બદલ્યો ને પાણી પુષ્કળ થયું લ્યો.
પાણી
કિસ્મતમાં ના હોય,
આ કરમ નતું,
કેમ લેખું?
આના કિસ્મતમાં ના હોય,
પણ
કિસ્મતમાં ન હોય તો ઘરની ગાડી હોય તો તમે શું કરો?
કિસ્મતમાં ના હોય. હા હા.
શું કરવું
પાણી ભાઈ, દીકરો,
એ તો મારે
દૂધ દીકરાને પાણી.
દૂધ, દીકરા, પાણી, બધી વસ્તુ કર્મ ઉપર.
હર્ષિભાઈ, અમારે આ નદીવાળી વાડી છે આપણી 18ની સાલ આવી ને તેથી જ અમારે પાણી મળ્યું. 60 વર્ષ ગયું હતું બાપુ.
બહુ ગાડી.
બરોબર.
હા, એ વાત સાચી.
મહેમાનનો દાયરો ને બધા બેઠા હતા, પરબત કાકા ને બધા. આગળ ચા પાણી પીધા. દાયરો તો હજી ઘણી વાર હાલી ને બેન આવતી રહી જો ગરબીમાંથી.
હા હા, થાકી થાકીને આવી.
જો ડીશ બનાવે છે, જામફળ, સંતરા, બીજું શું છે, ભેરું ઠંડુ. આગળ આવી ગરબી ભેગું. કેટલા વાગે ખબર?
11 બાર.
હા, 11:15 જેવું થયું.
ની મજા આવી જ રમવાની.
હમ.
હાલો આપણે એક દી ને જાહું ગરબી જોવા અને તમને દેખાડ્યું શકીએ હતા. આજ તો મહેમાન હતા એટલે ન જવાનું, પણ એક દી ટાઈમ મળીએ તો જાહું. ઝીણકી થાય અમારે ગરબી. એટલે ઘણા કોમેન્ટ આવતા હતા, હા કે ભાઈ તમારા ગામની ગરબી જોઈ હતી પરવાના વિડીયામાં ઝીણકી હોય.
હમ.
હાલે તો જાહું તો દેખાડ્યું તમને. બેન તો કાયમ જાય જ છે રમવા.
હમ.
હાલો નાસ્તો કરવો હોય તો
હા,
જામફળ હે, સંતરા હે, કેરા હે. કેરા ના નાખ્યા ક્યાં?
અટાણે હે ને હું ખાતી હતી અને બારા બધા બેઠા ને તે બાપુ ફ્રૂટ લઈ જાય બધા હાટુ.
મહેમાનને ફ્રૂટ લઈ આવ્યા, એને જ નાસ્તો કરાવે.
હમ.
હર્ષિભાઈ લઈ આવ્યા હે
કેરા ને બે જાતના સંતરા ને
સંતરા, સફરજન, જામફળ, સફરજન
આ હે ને જામફળમાં મસાલા છાંટીને તો મજા આવે બાપુ.
ખાવાની ને જીરું મસાલો સાથે ખાવાની બહુ મજા આવે ભાઈ.
હમ. હમ. ગોઠવો છો ગોઠવો.
હાલો નાસ્તો કરવો હોય.
હા, થઈ જા.
મહેમાનને અહીંયા નાસ્તો દઈ આવ્યો, ડાયરેક્ટ બધા બેઠા પરબત કાકોની. અને આપણે આજ છે 4 તારીખ ને 4 તારીખમાં જન્મદિવસ હતો વેદિકાબેનનો. તો વેદિકાબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. અને કાલે છે 5 તારીખ અને 5 તારીખમાં મલક કોમેન્ટ હતા, 3-4 કોમેન્ટ હતા જન્મદિવસના. એમાં એક છે પિયુષભાઈનો જન્મદિવસ 5 તારીખે, પછી હેરાબેનનો જન્મદિવસ છે, પછી બે જુડવા ભાઈ છે હાર્દિક અને હિરેન, એનો પણ 5 તારીખના જન્મદિવસ છે. તો બધાને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, Happy birthday.
Happy birthday.
અને કંઈક કંઈક વિડીયો એડિટ થઈ ગયો છે, આજ મોડો થઈ ગયો, 12:30 વાગ્યા એટલે કોમેન્ટ બધા વંચાઈ ગયા, એટલે સમાવેશ થઈ જાય છે. બાકી કંઈક કંઈક સમાવેશ ના થાય, વિડીયો એલો પૂરો થઈ ગયો હોય, તમારે ગમે ટાઈમ હોય મોડો એટલે સમાવેશ ના થાય, એ બદલ સોરી. એટલે ખોટું ન લગાડતા, અમુકને વિશ થાય અમુકને નથી થતો, એટલે એ બદલ ફરી એકવાર સોરી. અને હાલો હવે અમે નાસ્તો કરી લઈએ અને આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
કેવો લાગ્યો બોલવા માંડ્યો.
વાગી ઘણા ગયા હે. હા,
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.